તેલ ઉમેરી દેવું છે. તેલ થોડુંક ઉમેરી દેવું.
આજે અમે ગામ ખીજડીયા ઢસા પાસે ત્યાં અમે એક લગ્ન પ્રસંગમાં આવ્યા છીએ. ત્યાં સરસ મજાના આ રસોઈનું કામ કરે છે કારીગરો.
એક મોટા તપેલું ગોતો ને.
આ ભજીયા બનાવે છે.
આમાં શું છે આ તપેલામાં? આપણે ભાત મૂકવું ને આંધણ મૂકવું છે. આનથી મોટું હોય તો કયું? હા.
આમાં શું છે?
હાલે હાલે.
શું નામ તમારું?
સંજયભાઈ.
આખું નામ બોલો.
સંજયગીરી બળદેવગીરી.
ગામ?
જેસર.
તમે બધું કેટર્સનું બધું કરો છો?
બધું બધું.
મજૂરીથી કરો છો?
બધું મજૂરીથી કેટર.
બધું જ સરસ. તમે બધા અહીંયા પોતાના માણસો લઈને જ આવ્યા છો ને અહીંયા?
હા.
સરસ સરસ. ગામ જેસર?
ગામ જેસર.
ક્યાં ઠેકાણે રહ્યો જેસરમાં?
જેસરમાં ફૂલવાડી વિસ્તાર.
ફૂલવાડીમાં આપણે દુકાન છે કે ઘરે જ?
દુકાન છે બસ સ્ટેન્ડમાં.
બસ સ્ટેન્ડ પાસે દુકાન છે. સરસ સરસ. તો તમારું કામ સરસ છે. અમે આ વિડીયો મૂકી યુટ્યુબના મારફતે તમારું આ કોઈને કામકાજ કરાવવું હોય, સરસ કામ કરે છે, રસોઈ સારી બનાવે છે અને સરસ મજાનું કામ કરે છે આ બધા ભાઈઓ.
હા.
અત્યારે જમણવાર શરૂ થઈ ગયું છે. સરસ મજાની અહીં વાડી છે. વાડીની અંદર બધી જ સુવિધા છે સરસ મજાની. આ સુવિધામાં બધા માણસો સરસ રીતે ભોજન પ્રસાદ લઈ શકે તે વ્યવસ્થા છે. સેવા ટ્રસ્ટ ગામ ખીજડીયા હાકીમના ગરડા સ્વામી, જિલ્લો ભાવનગર. ખૂબ માણસ આવ્યું છે. વાડી પણ સુંદર મજાની છે, બહુ મોટી વાડી છે.
હવે.